લગ્નની લાલચ આપી બે શખ્સોએ 12.5 લાખનો ધુંબો માર્યો. માળીયા હાટીના વીરડી ગામના યુવાનને લગ્નની લાલચ આપી બે શખ્સો દ્વારા રૂપિયા 12.5 લાખનો ધુંબો માર્યો હોવાની ઘટના સામે આવી છે. માળીયા હાટી તાલુકાના વીરડી ગામનો 22 વર્ષીય યુવાન ચિરાગ ભાલુ, જેની સમજણ શક્તિ ઓછી હોય તેના લગ્ન માટે તેઓના પિતાએ દીકરાના લગ્ન થઈ જાય તે માટે સતત પ્રયાસ કરતા હતા. ત્યારે વલ્લભભાઈ પાથર બોડી ગામ તાલુકો માળિયા હાટીના વાળા અને દલાલ શૈલેષ ગોહેલ રાજકોટવાળા દ્વારા ફરિયાદીને એવું કહેવામાં આવ્યું કે તમારા દીકરાના લગ્ન માટે કન્યા બતાવી આપશું તેવું કહી ફરિયાદીને વિશ્વાસમાં લઈ થોડા થોડા કરી 12.5 લાખ રૂપિયા જેવી માતબર રકમની છેતરપિંડી કરી લીધી હતી. યુવાનના પિતાએ માળિયા હાટીના પોલીસમાં આ બંને શખ્સો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. જે બાબતે માળિયા હાટીના પોલીસના PSI ગઢવી દ્વારા યુવકના પિતાની ફરિયાદ દાખલ કરી તપાસ હાથ ધરી માળિયા હાટીના પોલીસે વધુ તપાસ સાથે આરોપીઓને પકડવા કામગીરી હાથ ધરી છે.
ગઈકાલે માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં એક છેતરપિંડીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નાનજીભાઈ સામતભાઈ સગર, રહે વીરડી, તાલુકો માળિયાવાળાએ કેશોદ પોલીસ માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓના પુત્ર ચિરાગ, કે જે પોતે મંદબુદ્ધિના હોવાનું જણાવે છે, જેઓના સગપણ અને ન થતું હોય જેથી કરીને તેઓના બોડી ગામના તેમની જ્ઞાતિના વલ્લભભાઈ પાથરે તેઓને જણાવેલું કે રાજકોટમાં એમના જાણીતા છે ચિરાગભાઈ ઉર્ફે શૈલેષભાઈ, કે જેઓ આ રીતે બધા લગ્ન કરાવી આપે છે, તો તમે અમારી સાથે ચાલો, જેથી કરીને તેઓ સુરત ગયા અને સુરતમાં કવિતા નામની એક છોકરી બતાવી અને એમને લગ્નની હા પડી અને પ્રથમ 56,000 રૂપિયા એમના ખાતામાં જમા કરાવડાવે. ત્યારબાદ જુદા જુદા સમયે જુદી જુદી રકમ મળી કુલે 12.5 લાખ રૂપિયાનું એમના ખાતામાં જમા કરાવી અને લગ્ન ન કરાવી આપી. જે અંગે ફરિયાદી શ્રી વલ્લભભાઈ તેમજ ચિરાગભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા માળિયાહાટીના પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે.
અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.